તો સમાચારોમાં આગળ વધીને વાત કરીએ તાપીની. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દાદરિયા ગામના ફરિયાદી એવા સરપંચ પાસે ત્રીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવતા તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી છે. જેમાં આદિવાસી પંચના આગેવાન લાલસિંહ ગામિત દ્વારા દાદરિયા ગામ પંચાયત ખાતે ભ્રષ્ટાચારના આક્ષેપ વળી અરજી કરવામાં આવી હતી. જે અરજી પરત ખેંચી લેવા અને સરપંચને હેરાન નહીં કરવા રૂપિયાની માંગણી કરવામાં આવતા સરપંચ દ્વારા વાલોડ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા વાલોડ પોલીસે આગેવાન લાલસિંહ ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
Valod police station first ગુના નંબર નવસો બાસઠ બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ બે મુજબના કામે ગુનો તારીખ એક આઠ બે હજાર પચીસના કલાક તેર જીરો વાગે દાખલ કરવામાં આવેલ છે. આ કામે ફરિયાદી મહેન્દ્ર ધનસુખભાઈ ગામિત, રહેવાસી દાદરિયા, ઉપલી ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લો તાપીનાઓ દાદરિયા ગામના સરપંચ તરીકે છે. તેઓએ આ કામના આરોપી લાલસિંહ છગનભાઈ ગામિત, રહેવાસી કોસંબિયા, તાલુકો વાલોડ, જિલ્લા તાપી નાઓ વિરુદ્ધમાં દાદરિયા ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર થયેલ આક્ષેપોવાળી અરજી અનુસંધાને આ કામના આરોપી લાલસિંહભાઈ છગનભાઈ ગામિત, કે જેઓ આદિવાસી પંચના આગેવાન છે, તેમણે આ કામના ફરિયાદીને તેઓએ કરેલ ભ્રષ્ટાચારના આક્ષેપો સામે તાલુકા પંચાયત કચેરી વાલોડ ખાતે કોઈપણ પ્રકારની રજૂઆત નહીં કરે અને તેઓ પર કોઈપણ પ્રકારનું દબાણ નહીં લાવે તે અનુસંધાને રૂપિયા ત્રીસ લાખ બળજબરીથી કઢાવી લેવા માટે માંગણી કરેલ છે. એ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે આગળની તપાસ વાલોડ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે. આ કામે ફરિયાદી શ્રી તરફથી એક ઓડિયો રેકોર્ડિંગ રજૂ કરવામાં આવેલ છે, જેની પણ તપાસ ચાલુ છે.
અ, અલ્પેશભાઈ અરવિંદભાઈ ગામિત, મંદિર ફળિયું, એમના દ્વારા ગામના વિકાસના કામો અંગે ફરિયાદ કરવામાં આવી હતી અને એ કામો અંગે અ, ઘ- ઘણીવાર એ લોકોએ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આવેદનપત્રો અને ધરણા કર્યા હતા અને એ બા એ બાબતે મારી પાસે લાલસિંહભાઈ ગામિતે ત્રીસ લાખ રૂપિયાની માગણી કરી હતી કે આજે તમારી ફરિયાદો થઈ છે એ તમામ ભ્રષ્ટાચારની ફરિયાદો અમે ભૂલી જઈશું અને આગળની કોઈ પણ કાર્યવાહી કરીશું નહીં, એવું મને અ, વાત કરી ત્રીસ લાખ રૂપિયાની માગણી કરેલ હતી. ફરિયાદ વાલોડ પોલીસ સ્ટેશનમાં કરી છે. લાલસિંહ ગામિત એક કોસંબિયા ગામના એક સામાજિક.
તો વડોદરાના ગોમા નદી